Digital Yug, a daily local news channel of Bharuch.
આછોદ ગામે સર્વરોગ નિદાન કેમ્પનું ગામના આગેવાનો દ્વારા સફળ આયોજન કરાયું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર, આમોદ તાલુકાના આછોદ ગામના આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ વડોદરાના ડોક્ટરો તેમજ સ્ટાફ દ્વારા આછોદ ગામના આગેવાનો અધ્યક્ષતા હેઠળ સર્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં હાડકાના ડોક્ટર રાજીવ શાહ, ડોક્ટર નસીમ જિલાની તથા ડાયાબિટીસ, બ્લડ પ્રેશર તથા સ્ત્રી રોગ અને પ્રસૂતિ રોગના ડોક્ટર મીનાક્ષી પટેલ તેમજ કમર તથા મણકાની ગાદીના રોગના ડોક્ટર અને કિડની અને મૂત્રાશયની સર્જરીના ડોક્ટર પણ હાજર રહ્યા હતા. કેમ્પમાં બ્લડ પ્રેશરની તપાસ, આરબીએસ, ઇસીજીના ડોક્ટરો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ હતું. સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ વડોદરા દ્વારા આ સ્વાસ્થ્ય જાગૃતિ મહાશિબિરમાં 200થી વધુ લોકોએ લાભ લીધો હતો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.